ફાઇનલી મિત્રો, આપણે rajpara khodiyar પહોંચી ગયા છીએ. તો ચેનલમાં પહેલી વાર આવે તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો. આગળનો વ્લોગ તમે જોયો હશે, એ રીતે વ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ છીએ એમાં જ તે. તો તમે પહેલી વાર આવ્યો ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો. હું અંદર જઈને તમે માતાજીના દર્શન કરાવું છું, તો વ્લોગમાં બન્યા રહેજો.
અંદર કેમેરો અલાઉડ નથી એટલા માટે હું તમને માતાજીના મંદિરના અંદરથી દર્શન કરાવી શક્યો નથી, પણ બહારથી તમને હું માતાજીના મંદિરના દર્શન કરાવું છું. હું જે ઊભો છું તે માતાજીનો કમ્પાઉન્ડ હોલ છે. અહીંયા તમારે જોઈ શકો છો તમે, આ બધો કમ્પાઉન્ડ હોલ છે અને અહીંયા લાઇનમાં ઊભા રહીને તમારે મંદિરની અંદર પ્રવેશ મળે છે. જોઈ શકો છો અહીંથી બધા જઈ રહ્યા છે અને અહીંયા પ્રસાદીની પણ સારી એવી વ્યવસ્થા છે અને શ્રીફળ વધેરવાની પણ સારી એવી વ્યવસ્થા છે. આપણે હવે નીચલા મંદિરે, માતાજીના નીચલા મંદિરે દર્શન કરી લીધા છે અને હવે આપણે ઉપરના મંદિરે જવાનું છે. આશરે 100 જેવા દાદરા છે. ઉપર જઈને હું તમને માતાજીના દર્શન કરાવીશ. ઉપર તો જો કે કેમેરો અલાઉડ હશે તો અંદરથી કરાવીશ, નકર બહારથી માતાજીના દર્શન કરાવીશ. જોઈ શકો છો તમે, આ છે આપણે તાતણિયા ધરો કહેવાય ખોડિયારમાંનો, એ તમને અહીંયા બતાવું છું. જોઈ શકો છો તમે, આ માતાજીનું મંદિર છે, ઉપલા મંદિરનું અંદર.
આપણે અંદર ઉપર દર્શન કરી લીધા, પાછળ તળાવમાં પણ જઈ આવ્યા છે. અને હવે અહીંયા મામાએ કીધું છે કે આપણે પાછળ અહીંયા ખોડિયાર મંદિરની પાછળ જ તે એક બગીચા ગાર્ડન જેવું છે, એમાં પણ આટો મારતા હોઈને તમને બધાને બતાવી દઉં. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઇન્સ્ટાગ્રામનું હેન્ડલ આપણે તો તમારે સ્ક્રીન ઉપર બતાતો છે, ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યા હોય તો ફોલો પણ કરી દેજો. એમાં આપણે જે કાંઈ ફોટા બોટા અપલોડ કરશું એ બધું જ તમને જોવા મળશે. હાલો તો જાવું ને. જો મિત્રો, આ રીતનું કંઈક બગીચો જેવું છે, ગાર્ડન.
તો બગીચામાં આટો મારવા તો થાકી ગયા છીએ થોડાક, તો હું ને મામા થોડાક આરામ કરવા બેઠા છીએ. શાંતિ મળે તમે અહીંયા આવો ને તો ઘડીક બેસવા માટે જોઈ શકો છો. બાકી અહીંયા બેસવાની સારી વ્યવસ્થા છે. આ બગીચાને મને એવું લાગે કે ઓછી બધાને ખ્યાલ હશે. હું કેવું મામા તમારે બહુ થોડોક એવો, હા, બધા નીકળી જાય છે.
બહુ ઓછી ખ્યાલ છે. બધા માતાજીના દર્શન કરીને વયા જાય છે.
મને એવું લાગે પાછળની સાઈડ બગીચો છે એટલે એક્ઝેક્ટ બધાને કોઈને ખ્યાલ આવતો નથી લગભગ, મારું માનવું એવું છે, કારણ કે અહીંયા ટ્રાફિક બહુ ઓછું છે.
પાછળ જ બગીચો છે.
અને હું તે પહેલી વાર જ આવ્યો છું, મને બહુ કંઈ ખ્યાલ નહોતો, એ તો મામાએ કીધું એટલે હું આવ્યો છું આજે. બાકી તમે જોઈ શકો છો અહીંયા એટલે બધું બહુ ટ્રાફિક તો કંઈ છે નહીં, તો આ ખાલી જ છે આખો બગીચો. તમે ક્યારેક આવો રાજપરા ખોડિયાર આવજો, અહીંયા પાછળ જ છે, એક્ઝેક્ટ મંદિરની પાછળ જ છે બગીચામાં. તો ફ્રેન્ડ, મારી પાછળ તો તમે જે જોઈ શકો છો એ આપણે આ વિશ્રામ ગૃહ છે. તમે અહીંયા rajpara khodiyar mandir આવો અને તમારે આરામ કરવો હોય તો તમે આરામ પણ કરી શકો છો. અહીંયા પાછળ છે, મારી પાછળ જોઈ શકો છો તમે, આ બધો આરામ ગૃહ છે. જોઈ આ બહેનો માટેનું છે અહીંયા. જો અહીંયા ઘોડિયાની સુવિધા પણ છે તે જોઈ શકો છો તમે. અને અહીંયા તમારે કાંઈ ચાર્જ લેતા નથી, તમારે દાનપેટીમાં જે કાંઈ યથાશક્તિ પ્રમાણે નાખી દેવાનું હોય છે. અને આ ભાઈઓનો છે સામે, જોઈ શકો છો વિશ્રામ ગૃહ. અહીંયા કાંઈ કોઈનો કાંઈ ચાર્જ લેવામાં આવતો નથી.
લખેલું છે.
જો આ તમારે આ જો આ વિશ્રામ ગૃહ છે અહીંયા, સરસ મજાની વ્યવસ્થા છે. તમે આવો તો ક્યારેક લાભ લેજો. અને આપણે આ સામેની બાજુ છે એ લાપસી માટેનું બનાવવા માટેનું છે રસોડું, ત્યાં પણ તમને હું જઈને અત્યારે બતાવું છું. તો આ લાપસીનો હોલ છે અહીં, અહીં અંદર તમે જઈને લાપસી બનાવી શકો છો. રસોડું એક ટાઈપનું છે. તમે આવો તો અહીંયા લાપસી બાપસી કરવાની હોય તો આની અંદર જઈને તમારે બધી સુવિધા અવેલેબલ છે. જોઈ શકો છો તમે. અને આ મોટું કમ્પાઉન્ડ અહીંયા જો તમારે અહીંયા દુકાનો પણ બહુ ઘણી બધી દુકાનો છે, બહુ નવી વેરાયટી તમને અહીં મળશે જોવા. અંદર જઈને મામાને અમારે કંઈક લેવાનું હતું તો મામા જોવે છે અહીંયા. મામા ઘડિયાળ લેવાની લાગે ભવ્ય માટે તો સ્માર્ટ વોચ જ લેવાય ને યાર, અત્યારે ને લેટેસ્ટ થઈ જ રહી ને ઓડો.
હવે એવડી મોટી એને થાય નહીં ને.
લેડીઝ બધી આઈટમ છે. અહીંયા ઘડિયાળ હતી એટલે મામાને લેવાની હતી, એને ગમી ગઈ એટલે અહીંયા અમે અંદર આવી ગયા. જોઈ શકો છો તમે,
પાવર આવે.
બે ઘડિયાળ લઈ લીધી છે, જોઈ શકો છો તમે.
હું
રાજપરા ખોડિયાર મંદિરની આવી કંઈક બજાર છે મિત્રો, જોઈ શકો છો તમે. બજાર બહુ મોટી છે અહીંની. જોવો તમે, અહીંયા બધી વસ્તુ મળી રહેશે તમને.
હું મામાએ માતાજીના દર્શન કરી લીધા, બધા ગાર્ડનમાં આંટો મારી લીધો. અમે ચા પીવા આવી ગયા છીએ. ટેસ્ટ બહુ સારો છે, ચા પીધી પણ એકદમ પ્રીમિયમ વસ્તુ છે. જોઈ શકો છો તમે, બરોબર ને? કેમ લાગે?
A1 ચા.
હા, જોઈ શકો છો આ ભાઈની ચા બહુ સારી વ્યવસ્થા છે અહીંયા ચાની. મને તો બહુ મજા આવી છે ચા પીવા માટેની. એકદમ ગેટની નજીક જ છે, પહેલાં જ આવશે અહીંયા તમારે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, આવો તો ભોજનાલય છે અહીંયા ખોડિયાર મંદિરનું. અત્યારે તો સાંજનો સમય છે એટલે અત્યારે શરૂ ન હોય.
સાંજે ને સવાર સાંજ બે.
સવાર સાંજ બે ટાઈમ અહીંયા તમારે ભોજન લઈ શકો છો. જોઈ શકો છો વિશાળ ભોજનાલય છે, અંદર જઈને બતાવું છું, જોઈ શકો તમે, બતાડી દઉં તમને. વિનામૂલ્યે ભોજનની સુવિધા છે અહીંયા. જોવો છો તમે, આ સૂચનાઓ પણ તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. જો આ રીતનું ભોજનાલય કંઈક છે અહીંયા. અત્યારે તો બધું બંધ હોય છે. જો ડાઇનિંગ ટેબલ તે હોય છે અહીંયા. તો ભોજનની સારી એવી વ્યવસ્થા છે અહીંયા. બધી વસ્તુ તમે અહીંયા રાજપરા ખોડિયાર મંદિરે બધી સુવિધા તમને મળી રહેશે. જમવા કરવાની, પ્રસાદીની, સુવા બેસવાની બધી વ્યવસ્થા, ગાર્ડન બગીચાથી માંડીને બધી વ્યવસ્થા તમને રાજપરા ખોડિયારે મળી રહેશે. ખોડિયાર મંદિર આવો તો અહીંયા એકવાર ભોજનાલયની જરૂર મુલાકાત લેજો, પ્રસાદી લીધા વગર જાતા નહીં. અને કોમેન્ટમાં જય શ્રી ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. રાત્રિ રોકાણ કરવું હોય મિત્રો તો તમારે અહીંયા રાત્રિ રોકાણની વિશેષ પણ સુવિધા છે, જોઈ શકો છો. રાત્રિ રોકાણ માટે પણ અહીંયા સુવિધા છે અને પાર્કિંગ છે વિશાળ. તો ફ્રેન્ડ્સ, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીશું. તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. અને મળીએ છીએ મિત્રો આવતા વ્લોગમાં, ત્યાં સુધી અમને રજા આપશો. Bye bye.